ખિલોડના ન્યાયી પરિવારને દીકરી પાછી લાવવા માટેના હવાતિયા. ખિલોડના દિલીપભાઈ ન્યાયી અને પરિવાર વિસનગર ખાતે રહેતો હતો. તેમની દીકરી સોનલ પણ બંસલ મોલ વિસનગર ખાતે નોકરી કરતી હતી અને પરિવારનું ગુજરાન ચલાવતી હતી. પરંતુ એક મહિના પહેલા ત્યાંથી ખિલોડનો ભરતજી રામાજી ઠાકોર નામનો યુવક તેને ભગાડી ગયો હતો. ત્યારબાદ પરિવારે વિસનગર પોલીસ મથકે જાણ કરી હતી, પરંતુ પોલીસે કાર્યવાહી ધીમી કરતા પરિવાર ધરોઈ ડેમ ખાતે આત્મવિલોપન કરવા માટે પણ પહોંચ્યો હતો. જેએસએફના જવાનો દ્વારા અટકાવીને પૂછપરછ કરતા આત્મવિલોપનનો મામલો સામે આવ્યો હતો અને તેમણે સતલાસણા પોલીસ મથકે જાણ કરતા પોલીસે પરિવારને સતલાસણા પોલીસ મથકે લઈ ગયા હતા અને ત્યારબાદ જામીન લઈ છોડી દેવાયા હતા. પરંતુ પરિવારે આખરે મીડિયા સમક્ષ આવી ગામના જ ભુવાજી દશરથજી કડવાજી નામના વ્યક્તિએ તેમની દીકરીને ભગાડવામાં મદદ કરી હોય તેવા આક્ષેપો કર્યા હતા. દશરથજી કડવાજી પોતાને માતાજીનો ભુવાજી તરીકે ઓળખાવે છે, પરંતુ પરિવારે આક્ષેપો કર્યા હતા કે કપલોને ભગાડવામાં આ દશરથજી ભુવાજી નામનો વ્યક્તિ પૈસા લઈને મદદ કરે છે. આ અગાઉ પણ બે કપલો તેના ઘરે રાખી મદદ કરતો હોવાના આક્ષેપો પરિવારે કર્યા છે. જો ભુવાજી થઈને આવા જ કામ કરવા હોય તો સમાજમાં દંભ શું કામ? લોકો આવા પાખંડી ભુવાજી ઉપર આંધળો વિશ્વાસ કેમ કરે છે તે પણ સવાલ ઊભા થાય છે. ખેરાલુ સતલાસણા વડનગર પંથકમાં અનેક બની બેઠેલા ભુવાજીના આવા કારસ્તાન છે. હાલ તો આ પરિવાર પોતાના પરિવારનું ભરણપોષણ ચલાવવા માટે પણ મજબૂર થયો છે, કારણ કે દીકરી જ તેમનો કમાઉ દીકરો હતી. પરિવારે ન્યાય મળે તે માટે માંગ કરી છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS Suresh Thakor સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.
દિલીપભાઈ.
દિલીપભાઈ, આપની જોડે શું ઘટના બનેલી?
મારા ઘટના એ બની છે કે હું ખિલોડનો વતની છું, વિસનગરમાં રહું છું, વાણંદનો ધંધો કરું છું, બરોબર. બેબલી બંસલમાં હું નોકરી કરતી હતી, એના પર ઘર ચાલતું હતું, બરોબર. ખિલોડનો વતની ભરતજી રોમસાજી ઠાકોર બગાડી ગયો. અમે વિસનગર પોલીસમાં ફરિયાદ આપી તો પોલીસ ફરિયાદ અમને શું કે તપાસવાળા કે ભાઈ તમારે બેબલી જો મોબાઈલ નહીં, પેલું નહીં, જો આવી જાય તો કાલે આવો, છ મહિને આવો, તો અમે ભગવાનને તમે લાવી આપીએ. એટલે અમે સતલાસણામાં આત્મહત્યા કરવા છે ધરોઈ ડેમમાં. પછી સાણંદમાં બહાર મળી તો એક ભુવોજી છે દશરથજી, દશરથજીને સાણંદ મને બહાર મળી કે ભાઈ દશરથજી મેહોણા ચોકડી કે તો ગોમમાં લાવીને ખેરાલુ હાજર કરશી. ગોમમાં હાજર ના કર્યા કે ના ખેરાલુમાં કર્યા. અને દશરથજીથી મહેસાણા ચોકડી ઉતરવાનો તો એની જગ્યાએ પાલાવાસણા લઈ ગયો અને તે પાટણ બાજુ નીકળ્યો છે. ત્રણ દાડે સાહેબ કોઈ બ- તપાસ નહીં કોઈ.
તો દશરથજી બગાડી ગયા?
દશરથજી થી ગાડી લઈ ગયા, દશરથજી નો કોઈ પત્તો નહીં. દશરથજી ધંધા રહ્યા છે બધા એટલામાં સાત ગામમાં મારે ગોખરામ ઘર છે, વગડામાં કોઈ બહારનો કપલો આવશે તેને સપોર્ટ બહુ આપે છે.
એટલે દશરથજી આવા ભાગેલા કપલોને સપોર્ટ કરે છે?
હા, કપડોને સપોર્ટ બહુ કરે છે અને મને સાહેબ બીક લાગે ભૂવો સાથે.
બરાબર
અને પંદર દિવસ પહેલા બી આવું કપલને તો રાખ્યું હતું ખિલોડમાં.
બરાબર. તમારી છોકરીને બગાડવામાં એનો હાથ છે એવું કંઈ એવું આપને ક્યારે ખબર પડી?
હા, ખબર પડી એના ભત્રીજો ખરો ને એ સાણંદ મળે છે, કાકા તમે અહીં મહેસાણા ઉભા રહ્યા છે, આવે છે મહેસાણા, તે દશરથજીના ફોને સ્વિચ ઓફ બતાવે છે.
હવે આપની શું માંગ છે?
અમે ધરોઈ ડેમ જ્યાં તો કોઈ ન્યાય ના મળ્યો, વિસનગર પોલીસને કોઈ ન્યાય નહીં આપ્યો.
દરોડ ડેમ આત્મહત્યા કરવા ગયેલા સતલાસણા પોલીસે તમને અટકાયત કરી હતી, પછી શું કર્યું કાર્યવાહી સતલાસણા પોલીસે?
હા, આત્મહત્યા કરવા ગયા હતા. કોને? એમને જામીનગીરી લીધી, સહયોગ કરાવી, પણ અમે કે તપાસ કરશું કે અમે કોઈ જવાબ જ નહીં મળતો.
બરાબર. આજ
જ્યાં જઈએ ત્યાં બધા નારાજ ને એ લોકો બધા ત્યાંથી ત્યાં વાંચી હોય માહિતી લઈ લઈને દોડે જ છે.
હવે કેટલા કેટલા દિવસ આ ઘટના?
આ ઘટના અમે એકવીસ તારીખ વિસનગર પોલીસને ફરિયાદ આપેલી હતી કે અમે તપાસ કરીએ છીએ, તપાસ કરીએ છીએ. રોજનો સાહેબ મારે પંદરસો રૂપિયા ખર્ચો થાય છે, ભાડાનો ના ખાવા ખર્ચો ને.
પોલીસ
આમ પોલીસ એમ કહે છે વિસનગર કે તમે આ લોકોને કેમ કુટુંબ વાળાને બોલાવો છો? તો હું મારા કુટુંબ વાળાને એમ કહી શકું કે તમે ના હતા, મારી બેબીના સપોર્ટ આલતા હોય તો
ખરી વાત. હવે શું કહેવા, હવે શું માંગ છે આપની આ બાબતે?
નહીં આપો છો, જેમ બને એમ.
મારું નામ આપણે ન્યાય નિલેશ છે અને મારી બેનને એક આપણે દશરથ આ ભરતજી ઠાકોર કરીને અમારા ગામનો ખિલોડનો છે, એને ભગાડીને આપણે લઈ ગયો.
કેટલા દિવસ લઈ ગયું?
મહિનો થયો.
મહિનો થયો પણ હજી સુધી કોઈ પતો નહીં. આપણે પોલીસ એમ કે લાવી આલે તો આજે લાવી આલે, કે તો આપણે બે મહિને લાવી આલે, આપણે ચાર મહિને લાવી આલે, એવો અમને આપણે જવાબ આપો. અને હજી સુધી અને સપોર્ટમાં એના એના કાકુ છે આપણે દશરથજી ભો કરીને એ- એના એના ધંધા જ હશે. એરિયા જે તેના કપોલોનો રાખવાના ને અમારા ગામમાં એ જ એ જ એ જ આ ધંધા કરે દશરથજી ભુવો. અને એરિયા અમારા અમારા બેનને પરમ દિવસ આપણે મહેસાણાથી આવીને ગાડીમાં એરિયા ગાલીને બંને કપલને લઈ ગયા છે સાહેબ.
ફોન શું બેટા?
અને ફોન આપણે સ્વિચ ઓફ બતાવવાનું, કોઈ અમને જવાબ આપતું નહીં સાહેબ.
હવે શું માંગ છે આપની એમ?
કે આ આ જલ્દી આપો, અમારે અમારી બેનને ભોગીને આપો, એ- એવો અમારે ન્યાય છે માંગ.